નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ ને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુનો સૌથી ઊંચો ભાવ છ હજાર રૂપિયા બોલાઈ રહ્યો છે. હાલ જીરુના ભાવમાં વધઘટ સાથે વેપાર જોવા મળી રહ્યો છે. આવનાર દિવસોમાં નવા જીરુની આવક થતાં જીરુના ભાવમાં ઘટાડો થાય તેવી પણ હાલ તો સંભાવના રહેલી છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રેપનસો થી છ હજાર રૂપિયા, રાયડો નવસો એકાવનથી એક હજાર બાવીસ રૂપિયા, ગુવારગમ એક હજારથી એક હજાર ને સાઠ રૂપિયા, એરંડા અગિયારસો ત્રીસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, મગ બારસોથી પંદરસો ને પચાસ રૂપિયા, બાજરી ચારસો વીસથી ચારસો એક્યાસી રૂપિયા અને તલ સફેદ બાવીસોથી છવ્વીસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.